ધોરાજીના નગરપાલિકા તંત્ર દ્વારા સંચાલિત શૌચાલયમાં દેશી દારૂની ખાલી થેલીઓ અને વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળે છે. આથી નગરપાલિકા અને પોલીસ નશાખોરો સામે કડક કાર્યવાહી કરે તેવી માંગ લોકોમાં ઉઠી છે. ધોરાજીમાં શૌચાલયો અસામાજિક તત્વોનો આડો બની ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. ધોરાજી નગરપાલિકા તંત્ર હસ્તકના બાવલા ચોક નજીક આવેલ શૌચાલયમાં દેશી વિદેશી દારૂની ખાલી પડેલી પોટલીઓ અને ખાલી બોટલોનું સામ્રાજ્ય ખડકાયેલું જોવા મળે છે. જેથી દારૂ પીવા માટે અસામાજિક તત્વો શૌચાલયોનો ઉપયોગ કરતા હોય તેવું જાણવા મળે છે.
મારું નામ દિનેશભાઈ વોરા, પ્રમુખ, ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ. ધોરાજી શહેરની અંદર નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરી અને શૌચાલયો બનાવવામાં આવ્યા છે. આ શૌચાલયો હાલમાં ધૂળધાણી થઈ રહ્યા છે અને અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયા છે. હાલમાં જોઈએ તો આ શૌચાલયોની અંદર ઇંગ્લિશ દારૂની બોટલો, દેશી દારૂની કોથળીઓથી ઉભરાઈ રહ્યા છે, જેની સામે નગરપાલિકા કોઈ સફાઈ પણ કરતી નથી અને આ શૌચાલયોની અંદર લાઇટની પણ વ્યવસ્થાઓ નથી, જેને કારણે આ શૌચાલયો અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. બીજી તરફ જોઈએ તો શહેર પોલીસ દ્વારા પણ આ અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવી જોઈએ. જ્યારે દેશી દારૂની કોથળીઓ અને ઇંગ્લિશ બોટલનો આવો મોટા પ્રમાણમાં ખાલી જથ્થો જો અનેક જગ્યાએ પડ્યો હોય તો આ પોલીસની પણ બેદરકારી ગણાય.
મારું નામ વિક્રમ વઘાસિયા, ધોરાજી. ધોરાજી નગરપાલિકાની અંદર આવેલા જાહેર શૌચાલયો અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયેલા છે. શૌચાલયોની અંદર ખાલી દારૂની બોટલો તથા દારૂની કોથળીઓ પડેલી છે. અમારી નગરપાલિકા તથા પોલીસ તંત્રને એવી તાકીદ છે કે આ અસામાજિક તત્વોને, અસામાજિક પ્રવૃત્તિના હિસાબે કાયદો વ્યવસ્થા ન બગડે તે માટે તંત્ર, નગરપાલિકા તથા પોલીસ તંત્ર આની આની સામે પગલા, તાકીદે પગલા લે એવી અમારી માગણી છે.
નગરપાલિકા તંત્ર હોય કે પોલીસ તંત્ર, અહીં બંનેની ઘોર બેદરકારી જોવા મળી રહી છે. આથી નશાખોરો સામે યોગ્ય કાર્યવાહી કરી તેવી માંગ જાગૃત નાગરિકો કરી રહ્યા છે. Vipul Dhamecha, Gujarat News, Dhoraji.